KisanHelp channel તરફથી રામ રામ બધા બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ઓટો જેમ અતુલ કંપનીની તમે જે રિક્ષા જોઈ રહ્યા છો, આ રિક્ષા વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, હવે જે વિડીયોમાં તમે જે અતુલ કંપનીની મિત્રો અતુલ જેમ રિક્ષા જોઈ રહ્યા છો, આ રિક્ષા રાજેશભાઈને વેચવાની છે. મોડલની વાત કરી દઉં તો 19નું મોડલ તમને જોવા મળશે. 2019નું મોડલ છે, 2019નો 10મો મહિનો મોડલ. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં, એક જ માલિકે ચલાવેલી અને વન ઓનર તમને આ રિક્ષા જોવા મળશે. સીએનજી રિક્ષા છે, અતુલ કંપનીની અતુલ જેમ રિક્ષા છે. રિક્ષા તમારે લેવાની હોય તો મિત્રો એકદમ રિઝનેબલ કિંમતમાં તમને સારા કન્ડિશનમાં રિક્ષા મળી જશે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એક પણ રૂપિયાનો ખર્ચ તમને હાલમાં નહીં જોવા મળે અને ટોટલ જવાબદારી સાથે રાજેશભાઈને આ રિક્ષા વેચવાની છે. કિંમતની વાત કરી દઉં તો 1,65,000 રૂપિયા આ રિક્ષાની કિંમત રાખેલી છે. 1,65,000. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. રિક્ષા લેવાની હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ રિક્ષા તમે લઈ શકો છો. એ પહેલાં રાજેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. રિક્ષા લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ અને ગામ છે મિત્રો માલણપુર, એટલે કે તમને આ રિક્ષા માલણપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર રાજેશભાઈ નામ અને 76986વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ રિક્ષા વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ રિક્ષા તમે લઈ શકો.